નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના મોટેરા સ્ટેડિયમને ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપવા માટે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા વડોદરામાં કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હતું. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આજે ગુજરાતભરમાં કલેક્ટરોને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે વડોદરામાં પણ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં માંગ કરાઈ હતી કે આણંદના કરમસદ ગામને બચાવવા મોટેરા સ્ટેડિયમ ખાતે ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ નામ કરવાની માંગ કરાઈ હતી. ગુજરાતભરમાં આપેલા આવેદનપત્રને લઈને ગુજરાત રાજ્યપાલને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે.
लाना है, सम्मान वापस लाना है। सरदार का कर्ज चुकाना है, सम्मान वापस लाना है।
જય સરદાર, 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 જય.
જય ભારત, જય ભારત, જય ભારત, આજરોજ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા વડોદરા જિલ્લાની ટીમ દ્વારા મોઢેરા સ્ટેડિયમ પર ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સન્માનભેર પુનઃસ્થાપિત થાય અને તેમનું મૂળ વતન કરમસદ, જેને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ ન કરતા તેને એક વિશિષ્ટ દરજ્જો આપવામાં આવે, જેથી તેનું એક અસ્તિત્વ અને ઇતિહાસ જળવાઈ રહે તેવી માંગ સાથે આજે વડોદરા જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. હું મીડિયાના માધ્યમથી થોડું જણાવવા માંગુ છું કે આ જે સરકાર છે, જે સત્તાના જોરે મહાપુરુષોના જે ઇતિહાસ ભૂસવા માટે ના પ્રયત્નો કરી રહી છે, જે દેશના એક નાગરિક તરીકે ખૂબ જ દુઃખની અને શરમની વાત અનુભવું છું, જે આવા પ્રયત્નો પાટીદાર સમાજ ક્યારેય સાખી નહીં લે અને જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પણ કરીશું. જય હિન્દ, જય ભારત.
આટલા વર્ષો થઈ ગયા મોટેરા સ્ટેડિયમને બનાવવાના, ત્યાર પછી કેમ અત્યારે અચાનક જ? કારણ કે એક બાજુ એસઓયુ પણ બનાવ્યું છે.
આ બે આ બે વર્ષથી આ આંદોલન ચાલે છે. અમારું સંગઠન જિલ્લા તાલુકા લેવલ પર અમારું કામગીરી ચાલુ જ છે. અને એસઓયુનું તમે જ્યારે વાત કરતા હોય તો જે ઝાપા પર ખાલી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ અંકિત કરીને જે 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 નામ સ્ટેડિયમ પર આવતું હતું તેનું નામ તમે નરેન્દ્ર મોદી કરી દો તો આ તો એક એવી જ વાત થઈ કે કોઈ કુટુંબનું એક કાસ્ટ છે પાટીદાર, અને હું વિશાલ છું કે તેત્રીસ વર્ષનું, ચાલો ભાઈ વિશાલનું નામ કાલથી બદલીને રમેશભાઈ કરી દો. બરાબર, વિશાલના ભાઈ છોકરા હોય તો એનું નામ તમે તમે તમારી રીતે નામકરણ કરી શકો, પણ જે ચાલી આવે છે ત્રીસ વર્ષથી, આટલા વર્ષોથી જે સરદારના સન્માનમાં જે ગૌરવના સ્ટેડિયમનું નામ આપ્યું છે, તો તમે કેમ એનું બદલવા પર પ્રયત્નો કરી રહ્યા છો?
હવે શું સ્ટેપ હશે?
આગળની રણનીતિ અમારા જિલ્લા તાલુકા લેવલ પર ગામડે જઈને અમે એક સરદાર એટલે કોણ કાર્યક્રમથી અમે જનતાને અવગત કરાવશું અને પૂછીશું જે આ જે થયું છે, જે સાચું થયું છે, ખોટું થયું છે. બસ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.